કૈલાશ પર્વત પર એવું તો શું છે કે ત્યાં આજ દિન સુધી કોઈ ચડી જ નથી શક્યું હજારો લોકો વિશ્વના સૌથી ઊંચા પર્વત એવરેસ્ટ પર ચડી ચૂક્યા છે પરંતુ કોઈ પણ વ્યક્તિ કૈલાશ પર્વત પર ચડી નથી શક્યો ઘણા લોકોએ કૈલાશ પર્વત પર ચઢવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ કેટલાક લોકો ઓછા ઓક્સિજનને લીધે તો કેટલાક હાર્ટ અટેક ડરને કારણે પાછા આવી ગયા કૈલાશ પર્વત પર ચડતી વખતે ઘણા લોકોના મોત પણ થયા હતા હિન્દુ ધર્મ અનુસાર ભગવાન શિવનું નિવાસ સ્થાન છે કૈલાશ પર્વત જ્યાં તેઓ તેમની પત્ની પાર્વતી અને નંદી સાથે ધ્યાન લગાવે છે કૈલાશ પર્વત માત્ર હિન્દુઓ માટે જ નહીં પરંતુ અન્ય ત્રણ ધર્મો બૌદ્ધ ધર્મ જૈન ધર્મ અને બોન માટે પણ એક પવિત્ર સ્થળ છે જૈન ધર્મમાં તેને અસ્તાપદા કહેવામાં આવે છે બોન ધર્મમાં તેને ટાઇસ કહેવામાં આવે છે અને બૌદ્ધ ધર્મમાં તેને કંગ રિમ્પોચે કહેવામાં આવે છે કેમ કે આ બધા ધર્મોની કૈલાશ કૈલાસ પર્વત પર અતૂટ શ્રદ્ધા છે ભારતની ચાર મોટી નદીઓ બ્રહ્મપુત્ર કર્નાલી પણ કૈલાશ પર્વત માંથી નીકળે છે અને ચારેય નદીઓ ચાર જુદી જુદી દિશામાં વહે છે કૈલાશ પર્વત સાથે સંકળાયેલા આવા ઘણા રહસ્યો અને ચમત્કારો છે જે હજી પણ વિશ્વ માટે વણ ઉકેલ્યા છે આજ સુધી કોઈ પણ વ્યક્તિ કૈલાશ પર્વત પર ચડી શક્યો નથી કેટલાક લોકો રસ્તો ભૂલી ગયા હતા જયારે કેટલાક લોકો એ કહ્યું હતું કે પર્વતમાં એવી અલૌકિક શક્તિ છે જે તેમને પર્વત પર જતાં અટકાવી રહી છે જેના કારણે કેટલીક વાર રસ્તો તેમની સામે અદ્રશ્ય થઈ જાય છે અને ક્યારેક ખૂબ જ બરફના તોફાનો સામે આવવા લાગે છે કૈલાશ પર્વત પર ચડતી વખતે ઘણા લોકોના મોત પણ થયા હતા કૈલાશ પર્વત પર ચડવાના જોખમો અને ઘણા ધર્મોના સન્માનને નુકસાન નહીં પહોંચાડવાના કારણે સરકારે બે હજાર એક માં આ પર્વત પર ચડવા પર પ્રતિબંધ મૂક્યો હતો એવું માનવામાં આવે છે કે આ પર્વત પર ચડનાર એકમાત્ર વ્યક્તિ બૌદ્ધ સાધુ મિલા રિપા હતા જે બારમી સદીમાં કૈલાશ પર્વત પર ચડ્યા હતા કૈલાશ પર્વત પર ચડવાનો પ્રયાસ કરનારાઓ દાવો કરે છે વિશ્વની અન્ય કોઈ પણ જગ્યા કરતા કૈલાશ પર્વત પર સમય ઝડપથી પસાર થાય છે પર્વતારોહીઓ કહે છે કે કૈલાશ પર્વત પર તેમના વાળ અને નખ ઝડપથી વધવા માંડે છે તેમના કહેવા મુજબ પૃથ્વીના બાકીના ભાગમાં બે અઠવાડિયામાં જેમના વાળ અને નખ વધે છે તેટલા અહીં માત્ર બાર કલાકમાં વધી જાય છે કૈલાશ પર્વત પર ચડવાનો પ્રયત્ન કરનારા ઘણા લોકોનો દાવો છે કે અહીંનું સ્થાન ચમત્કારિક રૂપે બદલાય છે તેમના કહેવા મુજબ જ્યારે પણ તેઓ આગળ વધવાનો પ્રયાસ કરે છે ખરાબ હવામાનને કારણે રસ્તો બગડી જાય છે પરંતુ જ્યારે તેઓ આગળ વધે છે ત્યારે થોડા સમય પછી તેઓ ફરીથી જૂની જગ્યાએ પાછા આવી જાય છે કૈલાસ પર્વતના આ રહસ્ય અને ચમત્કાર ને કારણે પણ લોકો આજ દિન સુધી અહી કૈલાશ પર નથી ચડી શક્યા કૈલાશ પર્વત બાકીના વિશ્વની જેમ ત્રિકોણાકાર નથી પરંતુ તે દિશામાં ફેલાય છે અને તેના ચાર ખૂણા રૂબી સોના ક્રિસ્ટલ અને લેપિસ લેજુલી જેવી કિંમતી ધાતુ થી બનેલા હોવાનું માનવામાં આવે છે વેદ અને પુરાણો અનુસાર કૈલાશ પર્વત એ પૃથ્વી પર સ્વર્ગ રસ્તો છે અને હિન્દુ માન્યતાઓ અનુસાર પાંડવો અને દ્રૌપદીએ કૈલાશ પર્વત પર ચડીને જ મોક્ષ પ્રાપ્ત કર્યો છે કૈલાશ પર્વતનું બીજું રહસ્ય એ છે કે અહીં સૂર્ય ડૂબ્યા પછી આ પર્વતના પડછાયામાંથી સ્વસ્તિકનું ચિહ્ન બને છે જે હિન્દુ ધર્મનું ધાર્મિક પ્રતિક છે એટલું જ નહીં જ્યારે પર્વત પર બરફ પડે છે ત્યારે દક્ષિણ દિશાથી જોવામાં આવે ત્યારે અહીં નું પ્રતિક રચાય છે અને આ પણ હિન્દુઓનું ધાર્મિક પ્રતિક છે કૈલાશ પર્વત પર માન સરોવર અને રાક્ષસ તાલ નામના બે તળાવો છે અને આ બંને નામો કથા પુરાણો સાથે જોડાયેલા છે એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ માન સરોવર તળાવમાં શેષનાગ પર બેસતા હતા અને પુરાણોમાં તેને ક્ષીર સાગર કહેવામાં આવે છે બીજી બાજુ માનવામાં આવે છે કે રાવણે તાલ તળાવમાં ભગવાન શિવની ઘોર તપશ્રયા કરી હતી આ બંને તળાવોના ગુણ તેમના નામ પ્રમાણે જ છે માન સરોવર તળાવનો આકાર સૂર્ય જેવો છે અને તે શુદ્ધ તાજા પાણીનું તળાવ છે તેનાથી વિપરીત રાક્ષસ રાક્ષસતાલનો આકાર તૂટેલા ચંદ્ર જેવો છે અને તે ખારા પાણીનો તળાવ છે જેના પાણીમાં જીવ જંતુ અને છોડ ઉગતા નથી તેના નામની જેમ માન સરોવર તળાવ હંમેશા શાંત રહે છે જ્યારે રાક્ષસ તાલમાં તોફાન અને ઊંચા મોજા આવતા રહે છે આ બંને તળાવોનું સૌથી મોટું રહસ્ય એ છે કે એવું માનવામાં આવે છે કે કોઈક સમયે આ બંને તળાવો એક જ હતા અને હજી પણ એકબીજાની સામે જ છે પરંતુ આટલા નજીક હોવા છતાં આ બંનેના ગુણ એકબીજાથી સાવ જુદા છે જ્યારે પણ ભક્તો કૈલાશ પર્વતની પરિભ્રમણ કરવા આવે છે ત્યારે તેમને યમ દ્વાર માંથી પસાર થવું પડે છે હિન્દુ ધર્મ અનુસાર યમ મૃત્યુનો દેવ છે જ્યારે દ્વારનો અર્થ દરવાજો છે સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ દરવાજા પરથી પસાર થતા હોય ત્યારે વ્યક્તિએ લાંબા સમય સુધી આ દરવાજામાં ઊભા ન રહેવું જોઈએ અને આ દરવાજો છોડ્યા પછી પાછું વળીને ન જોવું જોઈએ યમ દ્વારનું રહસ્ય એ પણ છે કે તે કોણે ક્યારે અને કેમ બનાવવામાં આવ્યો તે કોઈને ખબર નથી પરંતુ પ્રાચીન માન્યતાઓ અનુસાર ભગવાન યમ દ્વારા ભગવાન શિવની રક્ષા માટે તેનું નિર્માણ કરાયું હતું એવું માનવામાં આવે છે કે જારે પણ કોઈ વ્યક્તિ યમ દ્વાર થી કૈલાશની પરિક્રમા કરવા જાય છે ત્યારે તેની બધી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને તેના બધા જ જૂના પાપો નાશ પામે છે અને વ્યક્તિ હકારાત્મક ઉર્જા સાથે કૈલાશ પર્વત પર જાય છે